નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આપણે આજે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ જો માવઠાનો વરસાદ ચાલુ થયો છે અને ચણા આપણે જો પાથરે પડ્યા છે. હજી તો નોર્મલ આમ વરસાદ આવ્યો છે. અમુક ગામડામાં આજે દેવભૂમિ દ્વારકાના ગામડામાં ઘણા ગામડામાં સારો એવો વરસાદ છે ને ખેડૂતને નુકસાની થાય એવો છે. અને હજી ઘણા મિત્રોને જો ધાણા કાઢવાનું પણ ચાલુ છે અને ઘણા જો આમ પડ્યા છે. કાલે ચણા કરતાં ધાણામાં વધારે નુકસાની આવતી હોય છે. ચણામાં તો ગયા વર્ષે પણ માવઠાનો વરસાદ આવ્યો ત્યારે પલળી ગયા હતા, પણ એમાં કંઈ જાજી નુકસાની નહોતી. અને જે કોઈ મિત્રોને ધાણા હોય તો બને ત્યાં સુધી ઢાંકી દેવા. ધાણામાં કેમ કે કલર હાવ વયો જાય છે, ધાણામાં બહુ વધારે નુકસાન આવે છે. જો આમ તમે જોઈ શકો, શેતી હજી કાલેરું પણ પડ્યું છે. અમારે દસથી પંદર ટકા હજી ધાણા કાઢવાના બાકી છે અને ચણા આપણા બધા પાથરે પડ્યા છે. ચણામાં તો ગયા વર્ષે તો કંઈ થયું નહોતું, આ વર્ષે એટલેથી રોકાઈ જાય તો કંઈ થાય નહીં. ને થોડોક આવીને બંધ થઈ ગયો અને હવે આગળ કેવોક આવે પછી નહીં. આજે આખા દિવસની આગાહી છે, આગાહી છે. જો આ બધા રસ્તામાં પાણી ભરાઈ ગયું છે અને અહીંયા પણ ચણા જો વાઢેલા એમના પાથરે પડ્યા છે. એટલે ચણા જે કોઈને વાઢેલા હોય એને તો એટલી નુકસાની ન આવે, આમાં થોડો ઘણો મેં આવે તો. ને ગયા વર્ષે તો આથી વધારે મેં આવ્યો હતો, પાથરા ડૂબી ગયા હતા. એનો પણ વીડિયો ના કોઈ મિત્રો જોયો તો જોઈ લેજો. અને એટલેથી રહી જાય તો અમને પાથરા ના ફેરવવા પડે, નકર જો વધારે વરસાદ આવી ગયો અને કોઈને પાથરે પડ્યા હોય ચણા તો એને તાત્કાલિક વરસાદ બંધ થાય એટલે ચણા પાથરા ફેરવી નાખવા, એટલે દાબમાં ક્યાંય કોટો ના કાઢે ચણા પછી નહીં. અને ધાણાને પણ એ જેને ખુલ્લું હોય અને ધાણાને કાલર પલળી ગઈ હોય એ વરસાદ વયો જાય એટલે ઉખેરી નાખે, કેમ કે એટલા માટે વધારે ધાણા બટાય નહીં, એટલા માટે આ ખુલ્લું થાય ત્યારે તાત્કાલિક ઉખેરી નાખવા, કલર ડેમેજ થાય ને ઉખેરો ત્યારે જગ્યા ઉપર પાથરીને ઉખેરવા, કેમ કે ખરે નહીં ધાણા બદલે એટલે ખરી બહુ જાય.
તો જો હવે વરસાદ તો બંધ થઈ ગયો છે અને ચણામાં આપણે હજી તો કંઈ નુકસાની એવું કંઈ છે નહીં. ઉપર ઉપર બધા પડેલા છે, થોડા થોડા ધાર ગયો. અને જે કોઈ મિત્રોને બહુ વધારે વરસાદ હોય અને કંઈ પાથરે પડ્યા હોય ચણા, જ્યારે તડકો નીકળે ત્યારે જગ્યા ફેરવી નાખી, એટલે બટાવાની શક્યતા ઓછી રહી. અને ચણામાં એ જ હોય, ચણામાં પાથરે પડ્યા હોય એને તો કોઈ નુકસાની થાય જ નહીં. કેમ કે મારે પરવા આથી વધારે વરસાદ થયો હતો અને બધા ચણા પાથરે હતા, એ ચણામાં કંઈ નુકસાની નહોતી. ચણા તાત્કાલિક વરસાદ બંધ થયો એટલે આપણે પાથરા ફેરવી નાખ્યા હતા. હવાર તો એટલો કંઈ વરસાદ થયો નથી. આમ જો ખેતરમાં જઈએ તો એ જરા તરા ગારો છોટે એવો વરસાદ આવ્યો છે. અને જો ધાણાની કાલર પણ અમારે અહીંયા બાકી રહી ગયા અને કોઈ ઢાંકી દીધા, કોઈને બાકી રહી ગયા ઢાંકવાના. ધાણામાં તો કલરની સમસ્યા રહે છે કે કાલર એની ધાણાની કાલર પોલી હોય એટલે પાણી ઉતરી જતું હોય અને બટાવાની પણ સમસ્યા રહેતી હોય, ધાણા કલર કાળો થઈ જતો હોય. અને એમાંય પણ જે કોઈ મિત્રોને ઓછો વરસાદ આવ્યો હોય અને માથે માથેથી થર ઉતાર લેવા, એટલે સૂકવી નાખવા, એટલે આખી કાર ના થાય. અને જ્યારે ગમે એ વસ્તુ ભીની થાય અને પછી ઢાંકવાની નહીં, તો જો તમે ભીની થાય અને ઢાંકો તો એ વધારે બાફ મારે, એટલે વધારે બગડવાની શક્યતા રહી. એને હવે સુકાવા દેવાનું. આપણે ચણા કોઈ લીલા હતા અને બીજા બધા પાથરે છે. બીજા પાકમાં નુકસાની વધારે થાય, નુકસાની ધાણા જેવું તો પચાસ ટકા ઉપર તો નીકળી ગયું હોય, વીસથી પચીસ ટકા બાકી હોય કાઢવાનું. અને અમુક જગ્યાએ વધારે વરસાદ છે. જો પણ ઉગી ગયા. આપણે આ ક્યારા બધા ભીના થઈ ગયા એવો વરસાદ પડ્યો છે. અને બસ જો આજના દિવસનો હતી વરસાદની આગાહી, હવે કાલથી તો નથી કંઈ. અને જો આપણે હવે ચણામાં લગભગ તો પાથરા કંઈ ફેરવવા નહીં પડે અને સુકાઈ જાય એટલે હવે કાઢવાના છે. અને ત્યારે પણ વીડિયો બનાવી. તમારા વિસ્તારમાં કેવો વરસાદ હતો કોમેન્ટ કરજો. અમારે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઘણા બધા ગામડામાં વરસાદ છે અને અમારે ઓછો છે, બાકી અમુક ગામડામાં તો બહુ વરસાદ છે, ખેતરોમાં પાણી ભરાઈ જાય એવો વરસાદ છે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.